ગાંધીધામ પોલીસે બ્લેક ડાયમંડ રિલેક્સ સ્પા પર દરોડો પાડી એક કસ્ટમર અને ચાર મહિલાઓને પકડી પાડી તેમની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. દેહ વિક્રયનો વેપાર ચાલતો હોવાનું પોલીસે જણાવાયું.
ગાંધીધામ બી ડિવિઝન પોલીસે ગતરોજ તારીખ છ નવ બે હજાર પચીસના મોડી રાત્રે નેશનલ હાઈવે રોડ પાસે આવેલ કચ્છ આર્કેડ સિલ્વર બિલ્ડિંગમાં આવેલા બ્લેક ડાયમંડ રિલેક્સ સ્પા પર દરોડો પાડી દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જેમાં સ્પાના સંચાલક રવિભાઈ રાણાભાઈ મહેશ્વરીની ધરપકડ કરવામાં આવી હતી. આ દરોડા દરમિયાન પોલીસને ચાર મહિલાઓ અને એક ગ્રાહક મળી આવ્યા હતા. પોલીસે આ ચારેય મહિલાઓને મુક્ત કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ કેસમાં અન્ય એક આરોપી મનીષ બળદેવભાઈ સાધુ હજુ ફરાર છે. પોલીસે The Immoral Traffic Prevention Act હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. આ કામગીરી ગાંધીધામ B division P I S V Gojiya, P S I L N Vadhiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.